અરે કોયાવા બાપા મમ્ની અવાજે ઘરમાંથી આવી રહી છે ચલો જઈને જોઈએ આપણે અરે માં અરે અמא સીતા બાઈ સીતા

હું આપણે કોઈક ધાર્મિક ચેનલમાં ફિટ કરાવી દઈશ ત્યાં લોકોને ડરાવજો અને લાંબા લાંબા લેક્ચર આપજો અને ખૂબ પૈસા કમાવજો છે ને બરાબર હું પંડિત નથી જે પૈસાનો ભૂખ્યો છે અંદર જઈએ ચાલો ના મુન્નારી મકડીનું જાળું જાળી જાળીની પાછળ ભૂત બંગલો ક્યાં છે તું મુન્ના અચ્છા છુપા છુપી રહ્યો છે તું અમારી સાથે આપણે પણ છુપાઈ જઈએ ઓ મુન્ના